સરકારી સોગંદનામા મુદ્દે હાઈકોર્ટની નારાજગી, પૂરતા વેરિફિકેશન સિવાય સોગંદનામા નહીં કરવા હાઈકોર્ટે સૂચના આપી. અહીં આવું જ ચાલશે તેવો અપ્રોચ નહીં ચાલે તેવું પણ હાઈકોર્ટે કહ્યું છે. સોગંદનામું કોર્ટ પ્રક્રિયાનો મહત્વનો ભાગ હોવાની વાત પણ હાઈકોર્ટે સૂચવી છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈન પર. તેજસ, સરકારી સોગંદનામા મુદ્દે હાઈકોર્ટ નારાજ થઈ છે, શું વધુ જાણકારી?
જી, Gujarat High Court સમક્ષ સરકાર તરફથી જે સોગંદનામા જે રજૂ થતા હોય છે, જે અધિકારીઓ સોગંદનામા કરે છે તે અધિકારીઓની પૂરતી વિગતો, તેમની પૂરતી ઓળખ થતી નથી થતી તે પ્રકારની વાત કોર્ટે કહી છે. સોગંદનામું એ ન્યાયિક પ્રક્રિયાનો એક મહત્વનો ભાગ છે અને ખાસ કરીને જ્યારે કોઈ સરકારી અધિકારી કોર્ટ સમક્ષ સોગંદનામું રજૂ કરે છે અથવા તો શપથ ઉપર વિગતો જાહેર કરે છે ત્યારે તેની પૂરતી ઓળખ હોવી જરૂરી હોવાનું કોર્ટે ટાંક્યું છે. એડિશનલ એડવોકેટ જનરલને તાકીદ કરી છે કે આ તમામ મુદ્દે તેઓ ધ્યાન આપે, કારણ કે જ્યારે જે ન્યાયિક પ્રક્રિયા છે તેમાં સોગંદનામા પર જે પણ બાબતો કહેવામાં આવતી હોય છે એ અધિકારી રેકોર્ડના આધારે કહેતા હોય છે, તેવા સમયે તેમની પૂરતી ઓળખ ન હોય અને જો માહિતી ખોટી છે તે પ્રકારની વિગતો સામે આવી શકે તે પ્રકારની શક્યતા હોય તેવા સંજોગોમાં ઓળખના અભાવે જે પ્રક્રિયા છે તેમાં વિલંબ પણ થઈ શકે છે. આવા સંજોગોની અંદર જે પ્લીડિંગનો ભાગ બનતું સોગંદનામું છે તેમાં પૂરતી વિગતો હોવી જરૂરી છે, પૂરતી ઓળખ હોવી જરૂરી છે. આ બાબતે જે પણ સોગંદનામા કોર્ટમાં રજૂ કરવામાં આવતા હોય છે તે તમામની પૂરતી ઓળખ કરવા માટે અને પૂરતી વિગતો વગરનું સોગંદનામું હોય તો તે ન સ્વીકારવા માટે કોર્ટ જરૂરી નિર્દેશો જારી કરશે તેવું પણ જસ્ટિસે કહ્યું છે. એટલે આ ઘણી મહત્વની બાબત છે. રોજના સેંકડો સોગંદનામા સરકાર તરફથી જયારે કોર્ટમાં દાખલ થતા હોય ત્યારે તેમાં આ પ્રકારની થતી હોય તે ચલાવી નહીં લેવાય, યહાં સબ ચલતા હૈ વાળો અપ્રોચ નહીં ચાલે તેવી પણ કોર્ટે ટકોર કરી છે. જી.
આભાર તેજસ વિગતો આપવા માટે.